તો વાત કરીએ ભાવનગરની, તો લોકસભા ચૂંટણી પ્રચારમા નેતા ભૂલી રહ્યા છે ભાન. જ્યાં કર્ણાટકમાં ચૂંટણી પ્રચાર દરમિયાન કોંગ્રેસના નેતાનું નિવેદન, ત્યારે રાહુલ ગાંધીએ રાજવીઓ ઉપર કટાક્ષભર્યું નિવેદન આપ્યું. જ્યાં રજવાડાના સમયમાં મહારાજાઓ જો હુકમી કરતા, જો રાજાને જમીન જોઈતી હોય તો પડાવી લેતા, તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. ત્યારે રાહુલ ગાંધીના નિવેદન સામે ભાવનગરના યુવરાજની પ્રતિક્રિયા સામે આવી છે. જ્યાં રાજવી પરિવારના યુવરાજ જયવીર રાજસિંહ જે છે તેઓની પ્રતિક્રિયા સામે આવી છે. ત્યારે ભારતની જે રચના સમયે મહારાજાઓ રજવાડાઓને સોંપ્યા હતા, ત્યારે રાહુલ ગાંધીના નિવેદનમાં આવી લોકોને ભરમાવવું નહીં, ત્યાં શાબ્દિક પ્રહારોમાં કોઈએ ભરમાવવું નહીં તેવી અપીલ કરવામાં આવી.
મારી એક નમ્ર અપીલ છે ભાવનગરના તમામ નગરજનોથી, ફક્ત ક્ષત્રિય સમાજ નહીં પણ તમામ નગરજનોથી, આવા જે પણ ઇશ્યુઝ આવતા રહે છે વારંવાર, એને આપ એક સામાજિક દૌર ઉપર જો, look at it as a social issue. અને ખાસ કરીને ચૂંટણીનો માહોલ છે, લોકસભાની ચૂંટણી થવાની છે, આપ એ ધ્યાન રાખજો કે ચૂંટણી જ્યારે થવાની હોય અને આપ આપના મત આપશો, આપનું મત એક કિંમતી મત છે. અને જ્યારે દેશની લોકતંત્ર, લોકશાહી ભાવનગરથી શરૂ થઈ છે, તો આપણને ધ્યાન રાખવું જોઈએ કે આપણે રોજગારના મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ, શિક્ષણના, આરોગ્ય, હેલ્થ સિચ્યુએશનની, આરોગ્ય પરિસ્થિતિની, આ મુદ્દાઓ ઉપર આપનું મત આપજો. આવા જે અન્ય મુદ્દા બનાવવામાં આવે છે એ એક સામાજિક મુદ્દો છે. હવે વાત ડાયરેક્ટલી હું કરું, જે ભાઈએ આ ભાષણમાં આપ્યું છે રાહુલ ગાંધીએ, લગભગ એ ક્યાં ભૂલી ગયા છે કે આ દેશમાં ટોચ મર્યાદા અર્બન લેન્ડ સીલિંગ એક્ટ એમના દાદી લાવ્યા હતા, જ્યારે હજારો લાખો રાજપૂત પરિવાર એમની જમીન વહી ગઈ હતી, એમનું શું વાંક હતું એમાં? અને જો ઘણીવાર આપણે આવી વાત કરતા હોઈએ છીએ અને ખાસ અત્યારે ધ્યાન રાખવું જોઈએ કે આ વાત અમે એક સામાજિક દૌર ઉપર વાત કરીએ અને રાજપૂત સમાજને આમાં જાગવું જોઈએ અને ખ્યાલ આવવું જોઈએ કે અગર આપને લાગે છે કે કોઈ નેતા અથવા કોઈ પક્ષ